કાંકરેજના ખીમાણા ગામે ખીમાણીયા પરિવારની કુળદેવી શ્રી મહાકાળી માતાજીનો ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે. ખીમાણા ભીલડી તરફના માર્ગ પર આવેલ શ્રી આજ માતાજીના મંદિરની બાજુમાં નવનિર્મિત પામેલ ખીમાણીયા પરિવારની કુળદેવી શ્રી મહાકાળી માતાજીના નવીન મંદિર ખાતે આગામી તારીખ ઓગણીસથી એકવીસ એપ્રિલ દરમિયાન ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાનાર છે, જેની પૂર્વ તૈયારીના ભાગરૂપે આજે સમસ્ત ખીમાણીયા પરિવાર દ્વારા શ્રી ખારેશ્વર મહાદેવ મંદિરના પરમ પૂજ્ય મહંત શ્રી શ્યામનારાયણગીરી બાપુની વિશેષ ઉપસ્થિતિમાં ખાસ બેઠક યોજાઈ હતી. આ પ્રસંગે ખીમાણીયા પરિવાર સહિત દરબાર સમાજ તેમજ ઠાકોર સમાજ સહિત દરેક સમાજના અગ્રણીઓ, આગેવાનો, વડીલો, યુવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને શ્રી મહાકાળી માતાજીના આ રૂડા અવસર પ્રસંગે હાજર રહી પ્રસંગને શોભાવવા તેમજ પ્રસંગમાં સહભાગી થવા જણાવ્યું હતું. જોકે આ પ્રસંગે ખીમાણીયા પરિવાર દ્વારા ઉપસ્થિત સર્વેને તેમજ ગ્રામજનોને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પધારવા ખાસ આમંત્રણ પણ પાઠવવામાં આવ્યું હતું. Report live the vision Gujarat.